ચૂંટણીનું બિગલ વાગી ગયું છે અને ગ્રામ પંચાયતોમાં સરપંચોની ચૂંટણીનો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ગતકાલે એટલે કે તારીખ નવ જૂને સરપંચની ફોર્મ ભરવાની અંતિમ તારીખ હતી, ત્યારે અલગ અલગ ગામોમાંથી જે ફોર્મ ભરાયા છે તે ફોર્મ વિશેની દર્શકોને જાણકારી આપીએ તો નવા ઈસનપુર ગામેથી લાભુબેન ધીરજભાઈ પરમાર, નવા રાયસિંગપુર ગામેથી રસીલાબેન હસમુખભાઈ કણઝરિયા, ધૂળકોટ ગામેથી ભાવિસાબા અર્જુનસિંહ જાડેજા અને રણછોડગઢ ગામેથી હેતલબેન અમરતભાઈ સુરેલા જેઓની સામે કોઈ ફોર્મ ભરાયા નથી, એટલે તે ગ્રામ પંચાયતો સમરસ બની છે અને આગામી દિવસોમાં સત્તાવાર જાહેરાત પણ થશે. જ્યારે જે ગામમાં ચૂંટણી યોજાવાની છે અને આજે તારીખ દસના રોજ ફોર્મ ચકાસણી થઈ રહ્યા છે, તેને ફોર્મ ભરાયા છે તેની વિગત વાત કરીએ તો જૂના રાયસિંગપુર ગામે રંજનબા રાજેન્દ્રસિંહ ઝાલા, હીરુબેન હરજીભાઈ મકવાણા, મિતાબેન મદનલાલ મકવાણા તેઓ જૂના ઈસનપુર ગામમાંથી સરપંચ તરીકેનું ફોર્મ ભર્યું છે. મંગળપુર ગામની વાત કરીએ તો રાજેશભાઈ ધીરાભાઈ નગવાડિયા, જયેશભાઈ ભગવાનભાઈ ભવાનભાઈ નગવાડિયા, શૈલેષભાઈ બીજલભાઈ કુડેચા, રાણાભાઈ રામજીભાઈ કુડેચા મંગળપુર ગામેથી સરપંચ તરીકેની દાવેદારી નોંધાવી છે. જૂના વેગડવાની વાત કરીએ તો મીરાબેન યોગેશદાન ગઢવી, લીલાબેન જીતુભાઈ ગઢવી, ભારતીબેન જયેશભાઈ પીપળિયાએ તેઓએ જૂના વેગડવામાંથી સરપંચ તરીકે દાવેદારી નોંધાવી છે. નવા વેગડવાની વાત કરીએ તો ધનજીભાઈ બાવલભાઈ કણઝરિયા, રમેશભાઈ ત્રિભુવનભાઈ મોરી, નરેશભાઈ હરિભાઈ હડિયલ નવા વેગડવા ગામમાંથી સરપંચ તરીકેની દાવેદારી નોંધાવી છે. શિવપુરની વાત કરીએ તો ચંદુલાલ લખમણભાઈ ઝાલરિયા, મુકેશભાઈ રમણીકભાઈ ગામી, ગણેશભાઈ બચુભાઈ વાધરોડિયા, નિમેશભાઈ બચુભાઈ વાધરોડિયા શિવપુર ગામમાંથી સરપંચ તરીકેની દાવેદારી નોંધાવી છે. ઈશ્વરનગરની વાત કરીએ તો રૂપલબેન રાજેશભાઈ પરમાર, મધુબેન શાંતિલાલ વાણંદ ઈશ્વરનગર ગામેથી સરપંચ તરીકેની દાવેદારી નોંધાવી છે. જૂના રાયસિંગપરની વાત કરીએ તો જયપાલદાન કીર્તિદાન ગઢવી, અંબારામભાઈ ઉકાભાઈ જાંબુકિયા, કાળુભાઈ ઈશ્વરભાઈ દલવાડી અને નારાયણભાઈ જહાભાઈ દલવાડી સરપંચ તરીકેની જૂના રાયસિંગપર ગામેથી દાવેદારી નોંધાવી છે. સાથે જ રાણેકપરમાં પેટા ચૂંટણી સરપંચની યોજાવાની છે, જેમાં વાત કરીએ તો શીતલબેન રાજકુમાર કુડેચા, હેમુભાઈ વાલજીભાઈ કોળી અને રાજેશભાઈ ઈશ્વરભાઈ સિપરા સરપંચ તરીકેનું ફોર્મ ભર્યું છે. આ સિવાય ચાર ગ્રામ પંચાયતો સમરસ બની છે, જેની આપણે અગાઉ વાત કરી, નવા ઈસનપુર, નવા રાયસિંગપુર, ધૂળકોટ અને રણછોડગઢ, જેની સત્તાવાર જાહેરાત આગામી દિવસોમાં થશે. સાથે જ ગતકાલે એટલે કે નવ તારીખે આ તમામ ફોર્મ ભરાયા હતા. આજે દસ તારીખે આ ફોર્મની ચકાસણી છે. સાંજે કેટલા ફોર્મ બચે છે, રિજેક્ટ થાય છે કે કેમ તેની જાણકારી મળશે અને સાથે જ આવતી પરમ દિવસે એટલે કે અગિયાર તારીખે કેટલા ફોર્મ ખેંચે છે અને કોના કોના વચ્ચે આ ચૂંટણીનો જંગ યોજાશે તે ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
ચાર ગ્રામ પંચાયતો સમરસ બની છે, સત્તાવાર જાહેરાત થશે. સાથે જ આઠ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની છે અને તેની કોની કોની વચ્ચે જંગ જામશે તે પણ જોવાનું રહ્યું. હાલ તો ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ગ્રામ લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. સાથે જ પોતાના મનગમતા ઉમેદવારને મત આપવા માટે ગ્રામજનોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ મતદાન કરવું તે જરૂરી છે, કારણ કે મતદાન થકી જ આપણા વિકાસના કાર્યો અલગ અલગ થતા હોય છે. એટલે ગ્રામજનો ખાસ મતદાન કરે અને કોના કોના ફોર્મ બચ્યા છે તે વિશેની પણ સાંજે જાણકારી આપશું, કોનું રિજેક્ટ થયું તે વિશે પણ જાણકારી આપશું અને કોણ કોણ ચૂંટણી લડવાનું છે ને તે વિશેની પણ જાણકારી આપશું. સાથે જ બાવીસ તારીખે મતદાન છે, પચીસમી તારીખે મતગણતરી છે, એટલે આ સમગ્ર અહેવાલ આપણે બતાવતા રહીશું. સાથે જ વધુમાં જાણકારી આપે તો આવા જ વિડીયો જોવા માટે જો હજી સુધી તમે Najar Halvadni ચેનલને લાઇક કરી ન હોય, ફોલો ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને આવી જ માહિતી તમને આપના મોબાઈલ પર મળતી રહે. આભાર.